જામકંડોરણા ખાતે આવનાર તારીખ બે ફેબ્રુઆરીના રોજ લેવા પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીઓના સમૂહ લગ્ન સમારોહ યોજાનાર છે કે જેને લઈ તડામાર તૈયારીઓ જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાની ઉપસ્થિતિમાં થઈ રહી છે. સમૂહ લગ્ન સમારોહની તડામાર તૈયારીઓનું ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાના માર્ગદર્શન હેઠળ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે જયેશભાઈ રાદડિયા સમારોહ સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. આ શાહી સમૂહ લગ્ન સમારોહમાં ગૃહપ્રધાન અમિતભાઈ શાહ અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા, ગુજરાત રાજ્ય પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
જામકંડોરણાને આંગણે આવનારી બે તારીખ શુક્રવારના રોજ લેવા પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યો છે. આ શાહી સમૂહ લગ્નની અંદર અત્યારથી તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈની પુણ્ય સ્મૃતિની અંદર દર વર્ષે અમે આ શાહી સમૂહ લગ્નનું આયોજન કરતા આવીએ છીએ. મને આનંદ છે કે જામકંડોરણા જેવો નાનો એવો મારો તાલુકો, જામકંડોરણા નાનું એવું ગામ અને વર્ષોથી આ ભૂમિ ઉપર અનેક સમાજના અને રાજકીય કાર્યક્રમો રંગેચંગે આ ધરતી ઉપરથી અમે પૂર્ણ કર્યા છે. આ વખતનો સમૂહ લગ્નનો કાર્યક્રમ હું માનું છું કે જામકંડોરણાની અંદર એક ઇતિહાસ બનવા માટે જઈ રહ્યો છે કે ત્રણસો એકાવન એક સાથે એક સમાજની દીકરીઓના લગ્ન આજે થતા હોય અને એ લગ્ન પણ સામાન્ય નહીં. એના લગ્નને મેં શાહી લગ્ન એટલા માટે નામ આપ્યું છે કે કદાચ મારી પોતાની દીકરીના લગ્ન હું આવી રીતે નહીં કરી શકું, એનાથી અનેક ગણી સારી તૈયારીઓ આ ત્રણસો એકાવન દીકરીઓ માટે અમે કરી છે. મેં કીધું એમ કે મને આનંદ છે કે મારા જામકંડોરણા છાત્રાલયના સર્વે ટ્રસ્ટીશ્રીઓ, જામકંડોરણા તાલુકાના અમારા આગેવાનો અને જેના ઉપર હંમેશા હું ગૌરવ લઉં છું એવા જામકંડોરણા તાલુકાના મારા સ્વયંસેવકો, કે જે પાંચ હજારથી વધુ સ્વયંસેવકો એક જ તાલુકાના આ સમૂહ લગ્નની અંદર પોતાનું યોગદાન આપવા માટે આવવાના છે. સાથે જેતપુર તાલુકામાંથી પણ પંદરસોથી વધુ સ્વયંસેવકો આ કાર્ય અંદર જોડાવાના છે. એટલે આ લગ્ન કાયમી માટે એક યાદગાર બની રહેશે એ માટેના અમારા પૂરા પ્રયત્નો છે. હું હંમેશા સમાજની અંદર માનું છું કે દીકરીએ એક ગરીબ પરિવારમાં જન્મ લીધો એમની કમનસીબી હશે, પણ લેવા પટેલ સમાજ તાકાતવાળો સમાજ છે. લેવા પટેલ સમાજ ગરીબ નથી અને દીકરીઓ માટે જ્યારે જ્યારે મેં એક રાજકીય માણસ તરીકે દાતાઓ પાસે માગ્યું છે એનાથી વિશેષ સાથ અને સહકાર યોગદાન દાતાશ્રીઓ મને આપ્યું છે અને આ કાર્યક્રમ વ્યવસ્થિત રીતે અને એક ઇતિહાસ બનીને પૂર્ણ થાય એ દિશામાં અત્યારે તૈયારીઓ ચાલી રહી છે.
કોણ કોણ આમાં હાજર રહેવાનું? અમિત શાહ, સી આર પાટીલ સહિતના.
આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના સી આર પાટીલ સાહેબથી લઈ સમાજના અનેક આગેવાનો, દાતાશ્રીઓ અને દોઢ લાખથી વધારે લેવા પટેલ સમાજના જ્ઞાતિબંધુઓ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના છે.
રિપોર્ટર વિમલ સોંદરવા, ધોરાજી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.